છે. ભરત, પાટણમાં પણ ક્યાંક અહીંયા જોવા મળ્યું છે કે બ્લેકઆઉટના આદેશ આપી દેવામાં આવ્યા છે. શું અપડેટ મળી રહી છે? શું કાર્યવાહી થઈ રહી છે?
ચોક્કસથી કશી, જે રીતે ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામના 4 કલાક બાદ જે રીતે પાટણ જિલ્લાનું જે સરહદી સાંતલપુર તાલુકો છે ત્યાં ગાડી બ્લેકઆઉટ હટાવી દેવામાં આવ્યું હતું, પણ ફરી એક વખત પાકિસ્તાન દ્વારા જે રીતે અવરચંડાઈ કરવામાં આવીને જે રીતે પોતાના ડ્રોન અલગ અલગ વિસ્તારોની અંદર દેખાણા છે અને તેને લઈને સતર્કતાના ભાગરૂપે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા ફરી એક વખત સાંતલપુર તાલુકાના જે 71થી વધુ જે ગામો છે તે ગાડી બ્લેકઆઉટ લગાવી દીધું છે. એટલે કહી શકાય કે સતર્કતાના ભાગરૂપે ફરી એક વખત 70 જેટલા ગામો અત્યારે બ્લેકઆઉટમાં મૂકી દેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક 3 દિવસ જે રીતે સાંતલપુર તાલુકાના જે સરહદી ગામો છે તેઓએ બ્લેકઆઉટની અંદર પસાર કર્યા હતા. આજે જે રીતે સમાચાર મળ્યા હતા કે બંને દેશ વચ્ચે જે યુદ્ધ વિરામ છે તેને વિરામ લીધો છે, એટલે લોકોએ પણ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ માત્ર 4 કલાકની અંદર જ ફરી એક વખત પાકિસ્તાન દ્વારા જે રીતે અવરચંડાઈ કરવામાં આવી, અવરચંડાઈના કારણે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા ફરી એક વખત આ વિસ્તારના જે 71 જેટલા ગામો છે તેને બ્લેકઆઉટમાં મૂકી દેવામાં આવે છે. અને નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ જાતની અફવાઓની અંદર આવવું નહીં અને સતર્ક રહેવું અને સુરક્ષિત રહેવું. કોઈ પણ હિલચાલ દેખાય છે તો તાત્કાલિક જિલ્લા વહીવટી તંત્રનો સંપર્ક કરવામાં આવે. એટલે કારણ કે કહી શકાય કે જે રીતે પાટણ જિલ્લાની અંદર અલગ અલગ જે નવે નવ તાલુકા છે ત્યાં ગાડી એક કંટ્રોલ રૂમ પણ ઉભો કરવામાં આવે છે અને આ કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક તેઓ કોઈ પણ જગ્યાએ કંઈ પણ હિલચાલ દેખાય છે તેનો સંપર્ક કરી શકાય. એટલે કહી શકાય કે સમગ્ર પાટણ જિલ્લાની અંદર ફરી એક વખત વહીવટી તંત્ર સાબદું બન્યું છે, કારણ કે ફરી એક વખત 4 કલાકના વિરામ બાદ જ ફરી એક વખત પાકિસ્તાન દ્વારા જે રીતે અવરચંડાઈ કરવામાં આવી અવરચંડાઈના કારણે પાટણ જિલ્લાનું વહીવટી તંત્ર ફરી સતર્ક બન્યું છે અને નાગરિકોને પણ અપીલ કરી છે કે પેનિક થવાની જરૂર નથી, ક્યાંય પણ તમને કોઈ પણ જાતની હિલચાલ દેખાય તો અમને સંપર્ક કરો.
જી બિલકુલ. ભરત, આપની પાસેથી બીજું એ પણ જી ભરત, આપની પાસેથી બીજું એ પણ જાણવું છે કે કોઈ ખાસ એવી સૂચના લોકો માટે બહાર પાડવામાં આવી છે? કારણ કે લોકો પણ એક ક્યાંક ને ક્યાંક જે જાહેરાત થઈ યુદ્ધ વિરામની ત્યારબાદ એવું હતું કે કદાચ આજે બ્લેકઆઉટ કરવાની જરૂર નહીં પડે, એટલે લોકો માટે કોઈ ખાસ એવી સૂચના અત્યારે બહાર પાડવામાં આવી છે?
કશી જે રીતે બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે ને ખાલી સાંતલપુર તાલુકાના જે સરહદી વિસ્તાર છે, સરહદી વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં આગળ જે લોકો છે તેઓને માત્ર અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ જાતનું પેનિક થવાનું નહીં, કોઈ પણ તમને કોઈ પણ જાતની હિલચાલ દેખાય તો તાત્કાલિક જે સાંતલપુર તાલુકાનું વારાહી મથક છે, વારાહી મથકની અંદર જ જિલ્લા પ્રશાસન દ્વારા એક હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું છે. એટલે કે માત્ર 15થી 20 કિલોમીટરની અંદર જે હેડક્વાર્ટર બનાવ્યું છે અને હેડક્વાર્ટરની અંદર જિલ્લાના એસપી, કલેક્ટર સહિતનો જે સ્ટાફ છે ત્યાં આગળ ખડે પગે છે અને બીજી બાજુ તમામ જે વહીવટી અધિકારીઓ છે તેઓને પણ ત્યાં આગળ તકેદારીના ભાગરૂપે રાખવામાં આવે છે. એટલે કોઈ પણ જાતની હિલચાલ દેખાય તો તાત્કાલિક વહીવટી તંત્રનો સંપર્ક કરવો, કોઈ પણ જાતનું પેનિક ના લેવું. આ રીતની એક કલેક્ટર જે પાટણના છે તેઓએ પોતાની ટ્વીટ કર્યું છે અને ટ્વીટના માધ્યમથી લોકોને અપીલ કરી છે. એટલે કહી શકાય કે હાલ પૂરતી કોઈ પણ જાતની જે લોકો છે તેઓને કોઈ પણ જાતની તકેદારી માત્ર બ્લેકઆઉટ જ આપ્યું છે અને બીજી કોઈ પણ જાતની ચિંતા મુક્ત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
આભાર, આભાર ભરત, અમારી સાથે જોડાવા બદલ. આપણી સાથે ડિફેન્સ